Amreli માં ગાંધીબાગ ખાતે બાળકો માટે સ્પેશિયલ મેસ્કોટ શોનું આયોજન કરવામાં આવ્યું, જે આકર્ષણનું કેન્દ્ર બન્યું. શનિ રવિ દરમિયાન ભૂલકાઓએ ખૂબ મજા કરી. amreli શહેરની મધ્યમાં આવેલ ગાંધીબાગ આકર્ષણનું કેન્દ્ર બનેલો છે. અહીં પ્રેમવતી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બાળકોના મનોરંજન માટે મેસ્કોટ શોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જુદા જુદા પ્રાણીઓના મેસ્કોટથી બાળકોને મનોરંજન કરાવવામાં આવ્યું. બાળકો માટે વિનામૂલ્યે સેવા શરૂ કરવામાં આવેલી હતી. મેસ્કોટ શોનું પ્રેમવતી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શનિવાર અને રવિવાર સાંજના સમયે સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું. amreli શહેરની મધ્યમાં એક જ સ્થળ આવેલ હોય અને બાળકો માટે બાલ ક્રીડાંગણના કારણે અહીં બાળકોનો ધસારો પણ વધુ જોવા મળે છે. વડીલો પણ ગાર્ડનમાં વોક કરવા નીકળે છે અને પ્રેમવતી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બાળકોના મનોરંજન માટે મેસ્કોટ શોનું આયોજન શનિવાર અને રવિવાર થતાં ગાંધીબાગ ખાતે લોકોની ભીડ જોવા મળેલી હતી. તેમજ દરરોજ સવારે મોર્નિંગ વોક માટે વહેલી સવારથી ગાંધીબાગ ખાતે દર શનિ રવિ ખુલ્લો મૂકવામાં આવે છે, જેમાં સવારમાં ભક્તિ સંગીત સાથે મોટી સંખ્યામાં અમરેલીના શહેરીજનો મોર્નિંગ વોકનો લાભ લે છે.
મારું નામ આનંદ દેવમુરારી. amreli શહેરની મધ્યમાં આવેલ ગાંધીબાગ, જે અમરેલીના નજરાણા સમાન છે, આ ગાંધીબાગની અંદર લોકોને મનોરંજન અને મોટિવેશન મળે તે પ્રકારેના જુદા જુદા આયોજનો સમયાંતરે પ્રેમવતી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા હાથ ધરવામાં આવે છે અને જેનો બહોળી સંખ્યામાં amreli શહેરના નગરજનો લાભ લઈ રહ્યા છે. તાજેતરમાં થોડા સમય પહેલાં અમરેલીના આ ગાંધીબાગમાં મેસ્કોટ શો એનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં જુદા જુદા પ્રાણીઓના મેસ્કોટ એ દર શનિવારે અને રવિવારે સાંજે 6:30થી 7:30 દરમિયાન આ ગાંધીબાગના પરિસરની અંદર ફરે છે અને બાળકોને ખૂબ મનોરંજન કરાવે છે. સાથે સાથે આ લાભ લેવા માટે અમરેલીના બાળકો પણ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહે છે અને આ બાળકો આ મેસ્કોટની સાથે સેલ્ફી પાડે છે, એમની સાથે ધીંગા મસ્તી કરે છે, એમની સાથે રમે છે અને લોકો આ અમરેલીના નજરાણા સમાન એવા ગાંધીબાગની અંદર ખૂબ સારી સંખ્યાની અંદર બાળકો અને તેમના વાલીઓ એ લાભ લઈ રહ્યા છે. તો અહીંયા આ મીડિયાના માધ્યમથી આપને પણ ખાસ બધાને અનુરોધ કે આ મેસ્કોટ શોનો લાભ લેવા માટે આપના બાળકોને લઈ અને દર શનિવારે સાંજે 6:30થી 7:30 દરમિયાન આપનો અવશ્ય લાભ લઈએ એવી બધાને ખાસ વિનંતી. જય સ્વામિનારાયણ.